નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાપુઆ ન્યૂ ગિનીમાં 6.9ની તીવ્રતાના ભૂકંપથી ઓછામાં ઓછા પાંચ લોકો માર્યા ગયા હતા અને અંદાજિત 1000 ઘરોનો નાશ પામ્યા હતા. અધિકારીઓ સોમવારે જણાવ્યું હતું કે આપત્તિ કર્મચારીઓ સ્થળ પર જઈને આ જાણકારી મેળવી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અત્યાર સુધી લગભગ 1000 ઘરો તૂટી ગયા છે. પૂર્વ સ્પેક ગવર્નર એલ્બર્ટે જણાવ્યું હતું કે પ્રાંતના મોટાભાગના ભાગોને નુકસાન પહોંચાડનાર કંપની ઇમરજન્સી ક્રૂ હજુ પણ અસરનું મૂલ્યાંકન કરી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રવિવારે વહેલી સવારે જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે દેશની સેપિક નદી કિનારે આવેલા એસડેજનિંગ ગામો પહેલાથી જ મોટા પૂરના સામનો કરી રહ્યા હતા. પ્રાંતીય પોલીસ કમાન્ડર ક્રેરિફોસ્ટ તમરીએ કે એપીએ જણાવ્યું હતું કે અધિકારીઓ પાંચ મૃત્યુ નોંધાયા છે ત્યારે, પરંતુ જાનહાનિ સંખ્યા વધુ હોઈ શકે છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભૂકંપ પછી લીધેલા ફોટામાં આસપાસના ઘૂંટણ ઊંચા પૂરના પાણીમાં ગ્રસ્તિત લાકડાના મકાનો પણ તૂટી પડ્યા દેખાય છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.